અને આપણો એક જ શોખ છે સાહેબ યજમાન પાસે પૈસા માંગવા એના કરતા યજમાન માગી લઈ હા અરવિંદભાઈ હું સાચું કહું વ્યાસપીઠ થી મને યજમાન પાસે પૈસા માગવા ને ખીચામાં કેટલાક પૈસા લઈને જાઉં હું બે લાખ પાંચ લાખ વધીને દસ લાખ રૂપિયા ખીચામાં પડ્યા રે એનાથી વધારે પડ્યા રે ન પડ્યા રે એની કરતા આવા કરોડો રૂપિયા વાળા યજમાન મારી હારે ન રાખું જેથી કરીને મારું એક કામ ઉભો જ ન રહી ક્યાંય કરોડો રૂપિયા વાળા યજમાન ધારે રાખીએ એટલે મેં સવારે કીધું એક ફોન કરું ત્યાં એ તો આપડી મોટી સંપદા છે પૈસા રાખવા કરતા પૈસા વાળા ને ભેગા રાખાય ઘણા મને કહે તમે હવે મોટા મોટા માણસો ને ભેગા રાખો મેં કીધું એને જ રખાય કામ એની પાસે થાય આપણી પાસે શું થાય પૈસા એને ભગવાન આપ્યા છે આપડે એને જ કેવાય ને અહીંયા આપો એટલા લ્યો તને કેવા હે મોટા મન મનવાળા મોટા છે એટલે તો ભેગા રાખો છું નાના મનવાળાને વાળાને નથી આપતો હું હવે હા સંકુચિત મનવાળાને વાળાને નથી આપતો શું કામે ને એ હવે એનું જ વિચારતો હોય અને આ લોકો એમ વિચારે છે કે અમારી જ્યાં ગમે તેટલું માણસો આવે જેમ બને તેમ વધારે માણસો આવે ના કથાનો લાભ લઈ અને સૌથી મોટો પુણ્ય અમને પાવે કે અમારા ઘરે ભોજન કરીને જાય સાહેબ જેને જમાડવાની ભાવના જાગી છે ને એ માણસની ઘરે કથા આપવાની ઈચ્છા થાય મને દસ કથા જ કરવી પણ વિશાળ કથાઓ કરવી જેથી કરી અને બહોળી જ પ્રમાણની સંખ્યાઓને કથાનો લાભ મળે સાહેબ મોટી કથાઓ કરવી કારણ કે આ તો મારે ગેહે ગેહે જને જને વહેંચવાનો ગ્રંથ છે સાહેબ આવા યજ્ઞો દ્વારા તો એવી જ કથાઓ દ્વારા શું થાય જીવનું કલ્યાણ થશે મનુષ્યના જીવનનું કઈક અંશે પણ કઈક એનામાં સુધારો આવશે ને એનું જીવન આનંદિત બનશે આ કથાનો એક જ હેતુ છે મર્યા પછી તમને મોક્ષ મળે મર્યા પછી ન્યા ઉપર જઈને તમને આનંદ મળે કે ન મળે એની મને ખબર નથી પણ તમે કથા સાંભળી લ્યો અને એકાદો શબ્દ લાગી જાય ને તો જેટલું જીવન બાકી છે ને એમાં તમને આનંદ મળી જાય ને એટલે સમજો અહીંયા જીવતા મોક્ષ મળી ગયો તમને જીવતા મોક્ષ મળ્યો બાકી અપેક્ષાઓ રહી જાય અને નકરી તારા મારી કરવામાં કોકની હરે બાધા જ કરીએ તો શું મોક્ષ મળવાનો હતો જિંદગીમાં ઉપર જઈને મોક્ષ મળે એના કરતા અહીંયા જ મોક્ષ મેળવી જાવ ને સાહેબ અહીંયા આનંદ કરીને જાવ ને એક જ હામ આપણને લાગી છે મર્યા પછી સ્વર્ગ મળે સ્વર્ગ મળે સ્વર્ગ મળે અરે મારે સ્વર્ગમાં જાવું મારે સ્વર્ગમાં જાવું એક જ ઈચ્છા છે પણ હવે જરા આ વાતને બદલી નાખજો મારે સ્વર્ગમાં જાવું છે એ ભૂલી જાજો અને એટલું નક્કી કરેજો હું જ્યાં જીવું છું ત્યાં સ્વર્ગ થઈ જવું જોઈએ સાહેબ હું જ્યાં જીવું ને સ્વર્ગ થવું જોઈએ મારે જ્યાં જીવું છે ત્યાં સ્વર્ગ હોવું જોઈએ છે છે સ્વર્ગ આ જીવો માણસ માણસ એમ કહી કે જીવે અહીંયા અને અંતે ભગવાન કહે જો પોતાજી નાનો નથી હજી બે છે ભગવાન પાસે ન માંગ્યું એનો મોટો ફાયદો ભગવાને કહ્યું કે હું તમને ધ્રુવજી મહારાજ છત્રીસ હજાર વર્ષના રાજા બનાવું છું બીજી વાત તમારું જયારે મૃત્યુ આવશે તમને ત્યારે મારું વૈકુંઠ વિમાન લેવા આવશે આ બીજો ચેકપોટ અને ત્રીજી વાત હજી ત્રીજી બાકી છે કે તમારું મૃત્યુ થશે તમને મારું વૈકુંઠ વિમાન લેવા આવશે પણ હું તમને આકાશ મંડળ અવિચલ પદ આપું છું અને પદ આપું છું એટલું નહીં સપ્તર્ષિઓ જે મહાઋષિઓ છે તમારી પરિક્રમા કરશે હવે આનાથી વિશેષ જેકપોટ મળે કેટલો ન માગવાનો ફાયદો છે આ

उपकार तमारा भारी, भारी रे ओ श्रीनिवास उपकार भारी रे મને આપ્યું દુખ પડતા પહેલા કાપ્યું મે માગ્યું તે મને આપ્યું દુખ પડતા પહેલા કાપ્યું મે માગ્યું તે મને આપ્યું પણ મારું દુખ મારા જીવનમાં આવે ત્યાર પહેલા તે મારા દુખને કાપી નાખ્યું સાહેબ ઉપકાર તમારા ભારે ઓપકાર ઓ આજના દિવસે માત્ર ભક્તિ કરજો ભગવાન ની પૂજા કરજો ભગવાન નું યજન કરજો તમારે જેક કોટ લાગી જાય કારણ આજે એકાદશી છે મારે ધ્યાન હરિ ધરવું છે બસ ધ્યાન ધરજો નિર્ગુણા ભક્તિ કરજો આજના દિવસે કશું માંગતા નહીં નકર આ દુનિયાનો માણસ તો માગવામાંથી જ પાર નથી આવતો પોતાના માટે માગી લે ને પોતાનું બંધ થઈ જાય ને એટલે એમ કે હે ભગવાન હવે મારા દીકરાને આપજો મારા છોકરાઓને આપજો ધ્રુજી મહારાજને ત્રણ વસ્તુઓનો ભય બદાર આપ્યું છત્રી હજાર વર્ષ નું રાજ્ય વૈકુટ વિમાન લેવા આવશે અને ખારવાઓ ગયા હોય અને ભૂલા પડે કદાચ એની હારે પેલું હોકાઈ અંતર ન હોય પણ રાત્રિના સમયે જયારે આકાશમાં નજર કરે અને ધ્રુવ તારો જોઈ જાય ને એટલે ખબર પડી જાય અમારો કિનારો કઈ બાજુ છે જે દિશા બતાવે ને એને અવિચલ પદ મળે એક ઘડિયાળ અને એક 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 ઘડિયાળ અને હોકાંત્ર પણ મને ઘડિયાળ કરતા હોકા યંત્ર વધારે ગમે આ તમને કહી દઉં શું કામ એને આ દુનિયામાં મહત્વ છે હોકા યંત્ર દિશા બતાવે અને ઘડિયાળ

આટ આટલી કથાઓ થાય છે છતાં પણ ક્યારેક માણસ નો વિચાર ધ્રુવજી મહારાજ કચવાતા મને ઘરે વિદુરજી એ પ્રશ્ન કર્યો બાપજી ભગવાન મળ્યા પછી હેનું કચવાનું એટલે એ સમયે ઋષિ બોલ્યા છે વિદુર ભગવાન મળ્યા ને પણ ધ્રુવ કચવાયા એટલા માટે કે મારે માગવી જોઈતી હતી મુક્તિ અને મારે મંગાઈ ગયું બંધન પેલા વેલા આવી અને માતા સુરુચ વંદન કર્યા છે કે માં તમે મેણું માર્યું ન હોત તો મને ભગવાન મળ્યા ન હોત ત્યારબાદ સુનીતિ ને વંદન કર્યા છે આજ સુનીતિ નું હૈયું ગજગજ ફૂલે છે કારણ આજે મને સારો પુત્ર મળ્યો પણ સારો પુત્ર ક્યારે મળે જ્યારે માં એને સંસ્કાર આપે ત્યારે જ્યારે માના હૈયાની અંદર જ્યારે એને એના ગર્ભની અંદર હોય એના એના ગોદમાં હોય પણ ત્યારે જયારે સારા સંસ્કાર મળે જબરજન મેઘાણી લખે છે જનનીના એ મારી જનનીના મારી િજનૈયા બાપો પીધો વિધો કસુરંગ રાજમે ધોરા ધાવણ કે ધારા

ધરાય ધરાસુી દોર મને લી

ગાણીએ કહ્યું મારી જનન્યા હૈયામાં પોઢન્તા મને લાગ્યો આ કસુંગનો રગ આ માના સંસ્કારની વાત છે